મહિનો છે, ઠંડી બહુ પડે છે. લ્યા તાપવું છે. અલ્યા હેડજો તમે બે ત્રણ હોય તાપ.
એટલે મારું બેટું કોઈ દેખાતું નહીં ને. એટલે કોઈ દેખાતું નહીં. એ સરપંચ,
અલ્યા સતરાજી, એટલે આવો આવો
એટલે આવો ચો બારે બાર હેડ્યા તો.
આવો.
એટલે આ ઠંડી નહીં આવતી?
લે ઓય, એટલે પોહ મહિનો ચાલુ છે.
એટલે પોહ મહિનો ના આવતો હોય તો સારું.
લ્યા તાની નહીં.
તમે તો લ્યા પેલી લહેરમાં પડ્યા હતા કે શું આખા પલળી રહ્યા?
અલ્યા ઓય લ્યા, અલ્યા વાપરો કી.
એટલે હું તો કીધું શિખર શું આવ્યું. હા,
અલ્યા માર તો ઈકણ લહેરમાં જવું બ- જબ્બર કોમેડી થઈ.
ચમ?
લ્યા હું એ લહેરમાં ઉતર્યો કે એટલે માટલું ઈસકાણું તે પડ્યો હું તો આમ કા.
હમ. હા.
એટલે આ તારી હારું કર્યું કોઈ પાણી નતું જ્યું.
તો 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 તમને તો બીક લાગી હશે.
લ્યા જુઓ, આ જુઓ ખાલી.
એટલે આ પલળી રહ્યા છો ને. હડો તાણી આ યાદરા લઈ લો અને તાપ કરો.
લ્યા તાણી
હડો. એટલે આ કાઢો, આ લે આમાંથી કાઢો.
એટલે હું
આ તો હું કાઢ્યો છી વાત કરો.
આગળ જો
એ પડ્યો એને કાઢો, કાઢો એને.
તું આવીશ છે લે માર.
આ જોજો ક્યાં વાળી મૂવી આડ્યા છે ને. સારું થાવું છે હોય મૂવી આની ભેગા કરીને જો કે કેવા લઈ રહી.
એટલે સતરાજી, એટલે ચાઇના લઈ લો, કોઈને પગમ ના આવે.
હા, હોવે આ બાપડા હે ને ચકલા વેટો છે એટલે દોરડી ચાય ચાયના દોરડી તો લઈ જ રહેવાની.
ચકલાનું. હડો.
તો ભાડો જ તોય દોડો. હવે તાપ તો કરવો પડશે તાણી, તાપ વગર તો.
એટલે આ જલાજી
એટલે આ જલાજી
હા,
ઓય કરો.
લ્યો હડો.
એટલે હું તો બેઠો તો.
લે હડો જ ના.
હડો હડો, આઈ રહ્યો.
એટલે આ ઝાયડા લઈ રહ્યો થોડો. ચેમ ઓય બેઠા હતા
આ હું તો એમને વાટ જોતો તો કે કોક આવે, કોક આવે
ટાઈમ પાસ કરતા હશી લે.
એકલા?
તો પછી તાપ કરવા જ.
એટલે હવે વાટમાં કોકની વાટ જોવાય લે.
હા તાણી.
તમને શરમ આવે આમ થોડી ઘણી શરમ? ઉભા રહો, આ થોડા લઈ લેવા દે. લ્યો.
એટલે આ સતરાજી, આ તાપ કરીને કોઈ બેઠું નહીં? અલ્યા આ કરીને બેઠા ગયા તો કોઈ ઓળખાણ ના પડી યાર.
એટલે ઓય મેલો.
તમે ઓળખો છો સતરાજી?
ના, ઓય મેલજો. આર્યો કોનો છોકરો છે આર્યો?
હા એ છે. એટલે છોકરા
હા,
કોનો છે લ્યા?
કોનો છે લે?
હા, એટલે આ તો ઉબેટ જેવો લાગે છે એક નંબરનો. મારું બેટું ક્યાં ગામનો છે ભાઈ તું?
સોમાનો.
ઓયનું.
સરપંચ, આ તો ભોળો લાગે છે.
હા એટલે એ છોકરાજી કોઈ આવજો.
હમ, હમ.
પાગલ લાગે મારે. આ કેટલા થાય?
ત્રણ.
આ કેટલા થાય?
બે.
અલ્યા સરપંચ, આ કેટલા થાય?
અરે અલે આ તો ત્રણ થોય.
હા, અલ્યા એકોતેર ને બોણું ટકા કહેવાય, મને ખબર નહીં પડતી.
અલ્યા
એટલે આ તો એક નંબરનો ડાબડી છે લ્યા. સરપંચ ક્યાં ભાવમાં જન્મ્યો તો? હા સરપંચ, મને કોઈ ગણતે આવડતું નહીં, એના બાપે કે એના માએ કોઈ શીખડાયેલું નહીં.
હા
નહીં? હા સરપંચ.
હા અલ્યા સતરાજી, કોણ કયું માસ્ટર ભણાવતો તો પૂછજો.
હા, ક્યાં સાહેબ ભણાવી લ્યા તને? હા, એટલે ફેલ છે મને, ફેલ.
હવ
એક ફિકર ઉડી ગયું.
હમ અલ્યા સાહેબ એવો હશે તેમાં એવું કરે,
સાહેબ ને ઉડી ગયેલું હશે લ્યા. જોડો લાકડા નાખો હવે
એવું જ લાગે છે. અલ્યા
આ પેલી ચાઇના દોરડી હળગાઈ નાખો સરપંચ.
અને તાપો.
એટલે હોય નહીં આ મારો
ઓવે આ ચકલા વેટોય નાઈ દો, આખું બળી જાય.
લોન નાખજો. ઓય ભાઈ નાખજે
સંભળાય ઓછું
કને.
ભાઈને.
હમ
ઓવે આ પલળી રહ્યો મારા હારા લેરમાં પડીને આવ્યો કોઈ નાખું દેતવામાં હોપ બળી જાતો. સરપંચ, આ ધોતિયું પેનું હે લ્યા,
હવ હા
ઉભા રહેજો.
એટલે
એટલે ઉભા રહો, ઉભા રહો, હું હુકવી આલું.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે ઉભા રહો, એટલે ઉભા રહો કે એટલે ઉભા રહો, હુકવી આલું.
એટલે
લે સરપંચ, તમે એવું હા ફેલ છો લ્યા. ચલાજી, એટલે તમે તો કેમ કોઈ આવતા નહીં, હમણી તાકતા નહીં?
એ સતરા આવી ના હુકવાય લ્યા.
હા હા જલાજી,
એટલે મારે કોમ હોય છે એટલે
કોમ શું હોય? કોઈ તમારે ભેહો બેહો દોવા આલતી નહીં અમારે કોઈ.
હમ
અમારે ચાર તો ભેહો દોવા આલે,
બે ગાયો છે ને એક પેલી ભેંસ છે.
મજૂરી જાય.
ચાર તો અમારે ઢોરા છે અને સરપંચને તો દસ છે. સરપંચ, તમારે કેટલા ઢોરા છે?
હા મારા દસ.
હા, એટલે પેલા ડેરામાંથી ગાયનું લાઈન પીવે છે ને મારો હારો કે દસ છે મારા ઢોરા.
અને સતરાજી તમારે કેટલા છે?
અમારે તો ચાર છે લ્યા.
ચાર.
લ્યો હડો તાણી હવે સરપંચ, એમણી ચો ઓટો મારવા જો,
સરકારી પ્રાઇવેટમાંથી પેલી જી લીટર લીટર લાવે લે મારું છે. લે લે આ યાદરા કોઈ હાલતા તો
લાઈન નાખો.
હા સરપંચ, હવે એક આધું, હા એક આધું ડોબું લાબુ નહીં હવે?
લે એક ડોકો હું નાખજો. હા હવે જો હોય જ કહેજો.
તો વચ કહું હેડો.
હા હાડો બેજી.
દસ આમાંથી એક કે દોવા જ દેતું નહીં.
હા
હા, દૂધ કેટલું જાય ડેરીમાં તમારે?
મારે જાય છે.
કેટલું જાય પણ કોચ કરાવો અંદાજે દસ વીસ લીટર તો જાતું હશે ને?
ઓ ઓ
હા, દસ ડો દસ ડોબા છે અને દસ લીટર જ દૂધ જાય છે.
એટલે એમાં બે દોવા દી એટલે.
બે જ દોવા દે એમ તો આઠ શું બાફા રાખ્યા છે? હા,
તમારે કેટલા છે?
અમારે તો બે જ છે, બે છે એમ.
હા તમારે કેટલા દોવા દી?
એમાં બે બે દોવા દે અમારે તો.
હા અને કેટલા લીટર થાય?
હા, લીટર તો થાય દસ લીટર અમારે બેનું થાય.
અ બેનું દસ લીટર થાય?
ઓવે તાણી, આ તો અંજારથી લાવેલો હું કે છે.
હા અંજારથી લાયા.
ઓવે તાણી, તમને ખબર નહીં હજુ?
એટલે હેડો તાન આપણે હવે હેડું નહીં.
ચોકણ જા.
એટલે ઓમ હેડો ઓટો મારતા
આમ તો મારો ઓળશો કે હું લેરમાં પડીને ઠરતો હતો ને હવે મારો હાર ઉતાવળો થયો. બેહો હવે ઘણી વાર પછી બેહો કે બેહો
એટલે હેડો તાન બે.
બેહો.
હા
મારું બેટું ધોતી હવે તપીને નીકળી ગયું મારું બેટું. હેડ છે હવે
એટલે આ હેડ શું હવે હુકાઈ ગયું.
જો હડો હું કઈ ગયા ઉભા રહેજો, હું જોઉં.
હવ હવ
હમણાં આવજો, હમણાં જાઓ પણ થોડા આગા. આ થોડું પ્યાનું છે પણ
નહીં એટલે એ
જોડો જાણી હવે તલાજી જોડો. હવે ત્યારે ભેગા થયા ને એટલે બે ગોદડા ઓઢીને હુઈ જાજો હો હવે. હવે આ શોખીન જજ કહું છું, આ તો હું હોય તપાડવા ના લઈને આવ્યો હોત ને તો સરપંચને જ બૈરું ભોણ કાઢી નાખો. હવે આ તમને પેલું કીધું, સાચી વાત ને જલાજી?
સાચી વાત.
સરપંચનું બૈરું ખતરનાક લાવ્યું છે પાછું. હવે આખા ગામમાં કોઈ નહીં હોય એવું. ચડો જો તાણ જલાજી, હવે આવજો તમે હો.
હા
એ હો ચડો સરપંચ, હવે આપણે જો
હા
ઘેર જો ને વળી આવતીકાલે ભેગા થાજો હો.
હા
એ આવજો હો. એ હારું, હું જાઉં, આવજો.
હા હા ગુડ નાઇટ. હા હા મિત્રો, તો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી મિત્રો. અમારે અમારો વિડીયો આવ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર.
જય માતાજી.
જય માતાજી.